નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર મે બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે. મણે વધુ વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં મણે વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના દસથી બાર રૂપિયા અત્યારે જોવા મળી રહ્યા છે. જો બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ દસથી પાંચ રૂપિયાનો ઘટાડો જાય તેવી સંભાવનાઓ છે. અને સરકારે નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ વિલંબ થવાના કારણે અત્યારે લેવાલી નથી અને લેવાલીના કારણે ડુંગળીના ભાવ અત્યારે તળિયાની સપાટીએ બોલાઈ રહ્યા છે. અત્યારે ડુંગળીના ભાવ એંશીથી નેવું રૂપિયા મણની વચ્ચે અત્યારે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.